નમસ્તે.
નમસ્તે.
ઊંધા ગેસની સમસ્યા જે છે એ ખૂબ ઘણા બધા પેશન્ટમાં જોવા મળતી હોય છે. કોઈપણ પ્રકારના, કોઈપણ ઉંમરના દર્દીમાં ઊંધા ગેસની સમસ્યા જોવા મળે છે અને જ્યારે પણ દર્દીને ઊંધો ગેસ થાય છે ત્યારે આજના સમયમાં ખૂબ જ વધારે તકલીફ જોવા મળતી હોય છે. પેશન્ટને ખૂબ બીક લાગે છે અને એને એવું પણ થાય છે કે જાણે હમણાં એટેક આવી જશે. અલગ અલગ દવાઓ કરવા છતાં પણ એમને નિદાન સાચું મળતું નથી અને સાચી રાહત થતી હોતી નથી, જેને કારણે પેશન્ટ સતત મૂંઝાય છે, પેશન્ટના સગાવાલા પણ ખૂબ મૂંઝાય છે અને સતત ડૉક્ટર બદલ્યા રાખતા હોય છે. આજે મારી સાથે જે છે એ એવો જ એક પેશન્ટ છે, રોહિતભાઈ. તો રોહિતભાઈ, તમારું કયું ગામ?
રાપર.
રાપર તાલુકો, બરાબર. તો રોહિતભાઈ, તમને જે છે એ ઊંધા ગેસની તકલીફ થતી હતી અને ફરિયાદ થતી, તો એમાં શું શું થયું હતું અને તમને કેટલા સમયથી તકલીફ, સમય કેટલા સમયથી તકલીફ હતી તમને?
મને બે ત્રણ મહિનાથી.
હા, બે ત્રણ મહિના તકલીફ હતી. શું થતું ભાઈ એમાં તમને?
એમાં મને થતું આમ ગભરામણ જેવું થતું અને આમ છાતીમાં ક્યારેક ક્યારેક દુખતું, જાણે હમણાં એટેક આવી જશે.
હમ
અને ઊંધો ગેસ ચડતો, વારંવાર બગાસા આવતા, સરખી રીતે લઈ ન શકતો.
બરાબર છે. બગાસા સતત મન ઓટકાર આવ્યા રાખે, આમ જાણે ઉપરથી ગેસ નીકળ્યા રાખે એવું થયા રાખતું હતું?
અને સ્વા અને શ્વાસ ચડતો.
શ્વાસ ચડતો. તો આવી તકલીફ જ્યારે તમને થતી તો તમે અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
મેં બે ડૉક્ટર બતાવ્યા છે.
બે ડૉક્ટરને બતાવ્યું હતું. તો એ એમની સારવારથી તમને કાંઈ રાહત થતી હતી?
રાહત આમ હોસ્પિટલમાં બતાવ્યું હતું રાપર, ત્યારે આમ થોડાક દિવસ રાહત મળી હતી, બોટલ ચલાવી ત્યારે.
બોટલ ચલાવી થોડાક દિવસ રાહત લાગતી હતી, પછી પાછું એવું ને એવું થઈ જતું હતું.
પાછું એવું ને એવું થઈ ગયું.
બરાબર છે. અને જ્યારે તમે આપણી પાસે અહીંયા ટ્રીટમેન્ટ માટે આવ્યા અને આપણે લગભગ જે છે એ અત્યારે દોઢ બે મહિનાની દવા રેગ્યુલર થઈ, બરાબર છે? તો બે મહિનાની દવામાં તમને કેટલા ટકા ફરક લાગે?
મને આમ એંસીથી નેવું ટકા જેવો ફરક લાગે છે.
એંસી નેવું ટકા ફરક લાગે. તો પહેલાં ભાઈ તમને જે છે એ ગભરામણ થતી તો એ બીક લાગતી, હમણાં એટેક આવી જશે એવી બીક લાગતી હતી?
હા, લાગતી.
બરાબર છે. અને એના પછી હવે અત્યારે આપણે દવાની સારવાર કરી, એના પછી હવે એવી બીક લાગે કે એવી કાંઈ તકલીફ હવે એમાં એક વખત થઈ છે ભાઈ?
ના, હવે આમ ક્યારેક ક્યારેક થાય, પહેલાં જેટલી નથી થતી.
પહેલાં જેટલી નથી થતી. રાતના એકદમ સરસ ઊંઘ આવી જાય હવે?
હવે ઊંઘ આવી જાય.
પહેલાં ઊંઘમાં તકલીફ રહેતી કાંઈ?
હા.
બરાબર. વિચાર આવ્યા રાખતા વધારે પડતા?
વિચારો આવ્યા રાખે.
બરાબર છે. તો અત્યારે તમને એંસીથી નેવું ટકા જેટલી રાહત થઈ ગઈ, બરાબર?
હા.
અને પહેલાં કરતાં જેમ પહેલાં પાચન બગડેલું રહેતું, પેટ સાફ ન થતું કે ઉપર ગેસ ચડતો હોય, હવે ચડે છે જરા એક વખત ચડ્યો છે?
ના.
નહીં, બરાબર. અને જે પહેલાં તમને જેમ શ્વાસ ચડતો અને માથું દુખી આવતું, એ હમણાં શ્વાસ ચડે કે માથું દુખી આવે એની કાંઈ ફરિયાદ થઈ છે?
ના.
નથી થઈ. હવે તમે નોર્મલી હલનચલન આરામથી કરી શકો છો?
કરી શકું.
ખૂબ સરસ. રોહિતભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે સોમાંથી નેવું દર્દીમાં ઊંધો ગેસ થવાનું એકમાત્ર કારણ માત્ર ને માત્ર પાચન શક્તિની ખામી હોય છે. જો આપણે આપણું પાચન સારી રીતે સુધારીએ તો આ રોગ સો ટકા મટી જતો હોય છે, જેનું ઉદાહરણ રોહિતભાઈ મારી સામે છે. રોહિતભાઈ, તમે જેમ તમારા જેવા પેશન્ટ હોય કે જેને ઊંધા ગેસની તકલીફ હોય, લાંબા સમયથી હેરાન થયા રાખતા હોય, નિદાન ન મળતું, એવા લોકોને તમે શું સલાહ આપવા માગશો આપણી સર્વિસને, આપણી સારવાર વિશે?
તમે જરૂર ને જરૂર અહીંયા આવજો, અહીંયા સારી ટ્રીટમેન્ટ મળે છે.
બરાબર, સારી ટ્રીટમેન્ટ મળે. તમને ખૂબ સારું થઈ ગયું.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.